આત્માનો નથી રૂપ, નથી રંગ, નથી રૂપ, નથી રેખ, એવો છે, તો એ બતાવે. બોલો, એ ગુરુની એવી શક્તિ છે, શક્તિથી બતાવે. અને એ પાવર તમારામાં આવે ને તમે ઓળખી લો, એને ઓળખાય છે. આપણે ઘણા સંતોએ કીધું છે, પરખંદા કોઈ દેખંદા, એમાં કીધું છે દેખે ખરો ને પરખે ખરો, નિરખે ખરો, બધું થાય. નથી તોય નિરખે, નથી તોય પરખે. આપણી વાણી કહે છે એમ. અને એને ઓળખવા માટે એનું ધ્યાન જોઈએ. ચોથે પોરે 4 વાગે ઉઠીને જે ગુરુ શબ્દ આપે એનું સ્મરણ કરે ને તો એના દર્શન થાય. એક નહીં, હું તમારે સ્વામિનારાયણ વચનામૃતની હમણાં વાત કરતો હતો ને, કાઠી દરબારને કરે, દાદા ખાચરને કરે, ત્યાં રોજ વચનામૃતનો પાઠ થતો. એ પાઠમાં એવું લખાય કે જે ઘરે બેઠા હોય એને ઉગમણો બહારનો ઓરડો, તો ઉગમણો બહારનો ઓરડો, જેટલા સંતો બેઠા હોય એના નામ અને શું સત્સંગ કર્યો એને વચનામૃત કહેવાય. સ્વામિનારાયણના ઘણા ભાઈઓ બેઠા છે. એમાં એક વખતે એવો સમય આવી ગયો તો સ્વામિનારાયણ ભગવાને એનો શિષ્યને બધાને પૂછ્યું કે બેટા, બધાએ તમે બેઠા છો, આજે મને એક પ્રશ્ન પૂછવાની ઈચ્છા થઈ. તો કે પૂછો ને. તો કે બધાથી મોટું પાપ કયું હોય? ધર્મની વાત ન કરી, બધાથી મોટું પાપ કયું હોય? તો આમાં બધા જોઈ રહ્યા, હવે પાપ પણ કયું મોટું ગણું? તો એક ભાઈ કે બ્રહ્મહત્યા. તો કે ના, બ્રહ્મહત્યા નહીં, બ્રહ્મહત્યાનું તો પ્રાયશ્ચિત થાય છે, ભાગવતમાં લખેલું છે કે આટલું આટલું પ્રાયશ્ચિત કરો તો બ્રહ્મહત્યા મટી જાય. એવું નહીં, હું જે પાપ કહું ને એ મટે નહીં એવું. પછી બીજો કે ગૌહત્યા. તો કે ના, એનું પણ પ્રાયશ્ચિત થાય છે. પછી બે મુદ્દા આવી ગયા, પછી તો કોઈ બોલ્યા જ નહીં. પછી બધા સામે નજર ફેરવી, એમ તો કોઈ બોલે નહીં. પછી બધાએ હાથ જોડી, પ્રભુ તો તમે સમજાવો. તો કે આટલું ના સમજાણું? તો કે ના, નથી સમજાણું, સમજાવો. તો કે બધાથી મોટું પાપ ઈ કે તમારી અંદર જે આત્મા બેઠો છે ને, આત્માને ન ઓળખો તો તમે આત્માને મારી નાખ્યો કે આત્મા ઘાતી. આમાં બધા જેટલા નુકરા છો ને, તમે આત્મા ઘાતી કહેવા માઠું લાગે તો ભલે લાગે. આ બધા જે ગુરુ નથી કર્યા ને, જો આત્મા નથી ઓળખ્યો ને, તો બિંબે બિંબ વાત.